અરબ સાગરમાં 'શક્તિ' વાવાઝોડું વધુ તીવ્ર બન્યું, માંગરોળનો દરિયો ગાંડોતૂર બન્યો. માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. માંગરોળ ખાતે અરબી સમુદ્રમાં હાલ ભારે કરંટ અને પ્રચંડ તોફાની મોજા ઉછળી રહ્યા છે, જેને કારણે દરિયા કિનારે જોખમી પરિસ્થિતિ સર્જાઈ છે. 24 કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે ને માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી. વહીવટીતંત્રે તમામ સાગર ખેડૂઓ ને માછીમારોને વિશેષ એલર્ટ કર્યા છે. તંત્ર દ્વારા માછીમારોને સ્પષ્ટપણે સંપૂર્ણપણે દરિયો ન ખેડવા માટે કડક અપીલ કરવામાં આવી છે. ઉછળતા મોજા ને દરિયાઈ કરંટને જોતા તમામ સાગર ખેડૂઓને સુરક્ષિત સ્થળે રહેવાની, માછીમારોને 3 દિવસ દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવી છે ને હાલ ઓનલાઈન ટોકનો બંધ કરી જે બોટો માછીમારી કરવા ગયેલ છે જેને નજીકના બંદરમાં પરત ખસી જવાની સૂચના આપી છે. જ્યારે 15 ઓગસ્ટથી માછીમારી સિઝન શરૂ થયા દરમિયાન 4 વખત 3 નંબરનું સિગ્નલ લાગતા માછીમારોનો ધંધો બંધ થઈ જતા માછીમારો બેકાર બન્યા છે. સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો 'શક્તિ' વાવાઝોડાની દહેશત વચ્ચે વહીવટીતંત્ર દ્વારા કોઈપણ માછીમારોની મુલાકાત લેવામાં ન આવી હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે તંત્ર સબસલામતીના દાવા પોકળ સાબિત થયા છે. જ્યારે હાલ માંગરોળ બંદરમાં 2500 જેટલી મોટી બોટો આવેલી છે અને હાલ માંગરોળ જેટીમાં લાગરવામાં માટે જગ્યા નહીં હોવાથી દરમિયાન એન્કર ઉપર લાગરવામાં આવી.
ઠાકર, મત્સ્યોદ્યોગ અધિક્ષક, માંગરોળ. જુનાગઢ જિલ્લાની માછીમારી માટેની બોટો અને હોડીઓના ટોકનો હાલ ખરાબ હવામાનના કારણે તારીખ 30/9/25થી બંધ કરવામાં આવેલ છે, જે હજુ સુધી દરિયામાં કરંટ હોવાના કારણે તારીખ 5/10/25 સુધી લંબાવવામાં આવેલ છે. અને જે દરિયામાં માછીમારી કરવા માટે ગયેલી બોટો છે તેમને નજીકના સલામત સ્થળે બંદરો ઉપર ખસી જવા માટે સૂચના આપવામાં આવેલ છે.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।